ગુડ મોર્નિંગ બધા ખેડૂત ભાઈઓને. તો આજે આપણે તારીખ 24/12/2024ને વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડની લાઈવ હરાજીનો વિડીયો લઈને આવી ગયા છે. તો વિડીયોને અંત સુધી નિહાળજો.
231 રૂપિયા ભાવ થયો છે પહેલા જ વકલનો
120, 120માં ભાઈ ખૂબ બુગર 120.
અને 120 રૂપિયા ભાવ. મિત્રો, આના 231 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. મીડિયમ સાઈઝ છે, મોટી સાઈઝ હોતી છે એની અંદર. 231. બાકી ઉગાવો છે, બગાડ નથી દેખાતો. આના 231 રૂપિયા ભાવ થયો અને 120 રૂપિયા ભાવ થયો છે. આ બધી નાની સાઈઝ જ છે, ગુલટી કરતા સેજ મોટી. 120 રૂપિયા ભાવ થયો છે, ઉગાવો.
76, 76, 81, 82, 91, 96, 101, 201, 201, 6, 11, 16, 16 ગયા,
મૂકો ને ચાકુ, ગમીને મૂકો ને ભાઈ, મૂકો હરખા ચાકુ, મૂકો હરખા.
21, 26 ગયા, 26માં ગાંડું ભગવાન કરી 26.
આ મામા, આમાં હું લખ્યું મામા?
મિત્રો, 226 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં છે ઝીણા મોટું બધું મિક્સમાં છે, પણ આ બાજુની સાઈડમાં તમે જોઈ શકો છો એકદમ કલર વાળું છે અને આ બાજુ જોઈ શકો છો કલર ફેર થઈ ગયો છે. 226 રૂપિયા ભાવ થયો છે. બે બાજુ થોડોક ફેર છે. આ બાજુ કલર ડલ થઈ ગયેલો માલ છે અને અહીંયા કલર વાળો માલ છે. 226 રૂપિયા ભાવ થયો.
200 હાલ 200, 200, 200માં ઈગો કર. અલા હા, ગાંડું ભગવાન 200માં ગાંડું ભગવાન.
મિત્રો, આના 200 રૂપિયા પૂરો ભાવ થયો છે. જોઈ શકો છો સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, કલર વાળો માલ છે અને ડલ કલર થઈ ગયેલો માલ છે. આવો એકદમ કલર વાળો માલ છે, બાકી આવો કલર ડલ થઈ ગયેલો હોતો માલ છે એની અંદર. 200 રૂપિયા પૂરો ભાવ થયો.
200, 200 કીધા. 205, 205, 10, 15, 15, 20, 22, 22, બે હોલમાં ભાઈ ગાંડું ભગવાન કરી બે હોલ.
મિત્રો, 216 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટું બધું છે. 216 રૂપિયા ભાવ થયો છે. બધી સાઈઝ તો બધી છે, નાના મોટી બધી સાઈઝ છે. 216 રૂપિયા ભાવ થયો છે. બાકી કલરમાં આ રીતે છે, જોઈ શકો છો. આમાં કલર વાળો માલ હોતે છે. આ પ્રકારનો કલર વાળો માલ છે અને કલર ડલ થઈ ગયેલું હોતે છે. 216 રૂપિયા ભાવ થયો છે. બાકી બેતુન કસ્તર ને એવું બધું છે આની અંદર મિક્સમાં ને ઉગાવર સાથે આવું જોઈ શકો છો. આ પ્રકારના બેતા ને એવું બધું મિક્સમાં છે. 216 રૂપિયા ભાવ થયો.
56, રાકેશ 56, હાલે રાખલા ભાઈ. 56, 61, 61, 60, 60, 61માં પૂજા કરે, 61 પૂજા.
મિત્રો, 166 રૂપિયા ભાવ થયો છે. આવું છે કાળું, જોઈ શકો છો, કાળું કાળી ડુંગળી છે. 166 રૂપિયા ભાવ થયો છે. અને આ પ્રકારનું ભૂંગરા ઉપર છે બધો માલ ભૂંગરા છે. 166 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે આમાં, આ પ્રકારનું બધું છે. 166 રૂપિયા ભાવ થયો.
71, 76, 81, 86, 91, 96, 96, 96માં મુનિ 96માં મુનિ. હાલ ભાઈ, 200 200 200 રૂપિયા ભાઈ.
તો એ આમાં ફોટા કેટલા ઠલવો તો એ.
હાલ ભાઈ, હું 200 માં તારે 5, 205, 10, 15, 20, 40, 45, 50, 2ના 50, 55, 2 55, 56, 56, 2 56, 61, 2 61, 2 61માં ગાંડુ ભગવાન, 2 61 ગાંડુ ભગવાન.
મિત્રો, આના નકરા 96 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, પેલા તમને દેખાડતો પેલા વેચાણી. આને 196 રૂપિયા ભાવ થયો છે. એ સફેદ મિક્સમાં છે, નકરા 96 રૂપિયા ભાવ થયો છે આનો. આના 261 રૂપિયા ભાવ થયો છે. આ થોડીક સારી ડુંગળી છે, જોઈ શકો છો. બાકી આની અંદર થોડુંક આ પ્રકારનો માલ થોડોક મિક્સમાં છે. 260 રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝમાં બધું એક સરખું જ દેખાય, બહુ જાજો લાંબો ફેર છે નહીં. 261 રૂપિયા. બાકી ઉગેલું તો બધે માલમાં છે જ.
હાલ ભાઈ, આના 2 31, આના 200 200 205, 10, 15, 20, 2 20, 30, 30, 35, 35, 40, 45, 45, 50, 2 50, 55, 60, 60, 2 60, 70, 2 70, 2 60, 2 70 થયા ભાઈ, 2 60માં ભાઈ ગાંડુ ભગવાન છે ભાઈ.
9 પછી 32 14 45 12 ને 42 42.
મિત્રો, એના 266 રૂપિયા ભાવ થયો છે. આ ગુલટી સારી છે.
91માં ભાઈ, 96, 96માં ભાઈ મુની ગયો 96માં.
આ ગુલટી છે, 96 રૂપિયા ભાવ થયો છે ભાઈ ગુલટીનો.
આ ભાઈ
ઓના 260 થયા, આના 96 થયા.
56, 61, 60, 71, 76, 85, 86, 91, 91 થયા, 191, 96, 96 થયા, 201, 6, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 2 61, 66, 71, 76, 81, 86, 91, 91, 96, 96 થયા, 2 96, 2 96માં ભાઈ ગાંડુ ભગવાન.
આના 296 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, પેલા તમને આજ માલ દેખાડી દઉં. 296 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. સાઈઝ વાળો માલ છે, બાકી એ ભૂંગળા ઉપર જ છે બધો માલ, બે તો ભૂંગળું છે. બાકી સાઈઝ સારી એની અંદર. આના 296 રૂપિયા ભાવ થયો છે અને કલર એકદમ બહુ સોલિડ છે, એકદમ લાલ કલર ઉપર છે. આના 296 રૂપિયા ભાવ થયો છે. અને આ ગુલટી વેચાણી એના નકરા 96 રૂપિયા ભાવ થયો છે. આ કલર વાળી હો, બાકી ઉગી ગઈ છે, બાકી કલર સારો છે. નકરા 96 રૂપિયા ભાવ થયો ગુલટીનો.
અને મિત્રો, આના 266 રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈ શકો છો, ગુલટી અને મોટી સાઈઝ બધી છે, સાઈઝમાં બધી ઝીણા મોટું. બાકી ક્વોલિટી એ બહુ સારી છે, કલર બલર બધું સારું છે, એકદમ સૂકો માલ ને એકલા માલ છે. 266 રૂપિયા ભાવ થયો છે. માલ જોઈ શકો તમે, સારો માલ છે. 266 રૂપિયા ભાવ થયો છે આનો.
91માં 2 ભાઈ 91માં 2 31 36, 46, 51, 56, 56, 61, 60, 71, થઈ ગયા, 76, 76, 81, 86 થઈ ગયા, 91, 91, એક 301, 11, 311, 311, 16, 21, 3 21, 36, આ 26, હાલ હાલ, 31, હવે 36, 41, 46, 3 46, 3 46માં ગાંડુ ભગવાન, 46 ગાંડુ ભગવાન.
મિત્રો, આના 346 રૂપિયા ભાવ થયો છે. હજી એક વકલ અહીંયા છે સારો.
હાલાના 2 51, 251, 56, 61, 60, 60 થયા, 2 60, 71, 76, 81, 86, 91, 96.
આના 296 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, આના 346 રૂપિયા ભાવ થયો છે. પેલો પકલ વેચાણો એ છે 346. જોઈ શકો છો તમે, સોલિડ માલ છે, સાઈઝ બાઈઝ બધું સારું છે ને ક્વોલિટી સારી છે. 346 રૂપિયા ભાવ થયો છે એનો. અને આના 296 રૂપિયા ભાવ થયો છે. માલ આ સારો હો ભાઈ, થોડુંક સાઈઝમાં ઝીણા મોટું હોય, બાકી માલ આ સારો હોય. 296 રૂપિયા ભાવ થયો છે એનો. બાકી ઉગાવો બધા માલમાં છે જ, કે માલ એવો નથી કે એમાં ઉગાવો નથી. આના 296 રૂપિયા ભાવ થયો છે. બે માલ બેસ્ટ છે.
ખેડૂત મિત્રો, આવી હરાજીના લાઈવ વિડીયો જોવા માટે અમારી ચેનલને એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા વિડીયો મળતા રહે. વધીએ વિડીયોમાં આગળ.